ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. સતત 2 દિવસ સુધી પડેલા માવઠાના મારે જગતના તાતને રોવડાવ્યા છે. આજ પરિસ્થિતિ લાઠી તાલુકામાં પણ સર્જાઈ છે. તૈયાર પાક ઉપર પડેલા કમોસમી વરસાદના કારણે લાઠીના ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા હતા. સતત પડેલા વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકો બગડી ગયા છે. કપાસનો ઊભો પાક પાણીના કારણે જમીનદોસ્ત થઈ ગયો છે, તો મગફળીમાં પણ પાણી લાગી જવાથી સડી જવાની શરૂઆત થઈ ગઈ છે. એટલું જ નહીં, પશુઓ માટેનો મગફળીમાંથી નીકળતો પાલો પણ માત્ર 2 દિવસમાં જ સડી ગયો છે, જેના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ ગંભીર નુકસાનીની સમીક્ષા કરવા માટે લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયાએ પોતાના મત વિસ્તારનો પ્રવાસ ખેડ્યો હતો. તેઓએ ખાતરી આપી છે કે કોઈ પણ ખેડૂત વળતરથી વંચિત ન રહે તે માટે તેઓ સરકારને વ્યક્તિગત રજૂઆત કરશે. બીજી તરફ કેરાળા ગામના ખેડૂતોએ પણ પોતાની વ્યથા ઠાલવતા સરકાર પાસે તાત્કાલિક સર્વે કરીને રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે.
મારું નામ છે આલાભાઈ દાનાભાઈ પરમાર. વરસાદ બહુ પડ્યો, માંડવી કપાને ટાળી દીધા, હાથમાં આવેલું વહી ગયું, સમજ્યા, લેવાનું નહીં. આ તો દવાનો બાટલો પીવો પડે એવી પોઝિશન ખેડૂતની થઈ ગઈ, સમજ્યા, બેકાર પોઝિશન. હવે સરકાર આમાં કાંઈક ધ્યાન દોરે એવું બધું છે, સમજ્યા. પાક એટલે હાવ નિષ્ફળ ગયો, સમજ્યા, શીંગ બીંગ હાવ ઉગી ગઈ, તણાઈ ગયા પાથરા.
છેલ્લા 2 દિવસથી જે કમોસમી વરસાદના કારણે જે પ્રમાણે ખેડૂતોના ખેતરનો પાક સદંતર નિષ્ફળ ગયો છે, આમ ગણો તો ખૂબ મોટી નુકસાની વરસાદના કારણે આ આખા સમગ્ર જિલ્લાની અંદર થઈ છે. આમ તો જુઓ તો આખા રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં જ્યાં જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં થઈ છે, પણ આ વખતે જે અમરેલીની અંદર જે રીતે વરસાદ પડ્યો છે ત્યારે આખા જિલ્લાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની મગફળી અને કપાસની અંદર દેખાઈ રહી છે. ત્યારે સરકારશ્રીને અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે અમરેલી જિલ્લાના તમામ ખેડૂતોને સહાય મળી રહે એ માટેની અમે સરકારશ્રીને રજૂઆત કરી.
જો મારી નામ છે મનુભાઈ વશરામભાઈ ઠેસિયા, ગામ કેરાળા. નુકસાની નહીં નહીં તો એની વાત કરવામાં, અને આ અત્યારે માંડવી કપા બધુંય પાયમાલ થઈ ગયું. સરકાર જો તાત્કાલિક નિર્ણય કરે તો અત્યારે હારા મારું કહેવાય, નકર તો આમાં તો જો તમે જોવો છો બધાય નહીં થવાની કરે છે માણસ. એટલે એમાં સરકાર જો સહાય કરે તો સારું, ને ખેડૂતો તમને કહું ડબલ કરી કરીને તો મરી જવાના છે, એમાં હાથમાં આવે એમ નથી કાંઈ. વીઘે નહીં નહીં તો 18-19 હજારનો ખર્ચો છે. નુકસાની તમે વાત જ કરવામાં, તમને કીધું 15,000 18,000 કોઈ નક્કી નથી વીઘે. કપા વાવેતર કે માંડવી વાવેતર, સોયાબીન કોઈ હાથમાં આવ્યું નથી. હવે જો સરકાર સહાય કરે તો હારા મારવું, તો એને બધા ગોજલા થઈ જાય એમ છે માથે.